નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પત્રકારોને અંગત માહિતી માટે દબાણ કરી ન શકાય, મદ્રાસ હાઈકોર્ટની બેન્ચનો ચુકાદો.
પત્રકારોને અંગત માહિતી જાહેર કરવા દબાણ ન કરી શકાય. આ સંપૂર્ણપણે વાણી સ્વતંત્રતા વિરુદ્ધ છે તેવું મદ્રાસ હાઈકોર્ટે નિર્ણય આપતા જણાવ્યું હતું. કેસની સુનાવણી દરમિયાન જસ્ટિસ જી કે ઇલાન્થિરાયને આ કડક ટિપ્પણી કરી હતી. અન્ના યુનિવર્સિટી ખાતે ત્રેવીસમી ડિસેમ્બરે એક એન્જિનિયરિંગ છાત્રાનું યુનિવર્સિટી કેમ્પસ પાસે બિરયાની વેચતી સાડત્રીસ વર્ષની વ્યક્તિ દ્વારા યૌન શોષણ કરાયું હતું. વિદ્યાર્થિનીએ આ અંગે પોલીસમાં ફરિયાદ કરતા શરૂઆતમાં કેસને હળવાશથી લેતા કોઈ કાર્યવાહી કરાઈ ન હતી. ત્યારબાદ સોશિયલ મીડિયા પર મામલો ઉછળતા પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. એસઆઈટી દ્વારા તપાસ દરમિયાન એજન્સીએ ઘણા પત્રકારોને સમન્સ મોકલ્યા હતા અને પચાસથી વધુ પ્રશ્ન પૂછ્યા હતા, જેમાં ઘણા અંગત પ્રશ્નો પણ પૂછાયા હતા અને પત્રકારોને એવી પણ ધમકી અપાઈ હતી કે જો તેઓ સમાચારોના સ્ક્રીનશોટ નહીં આપે તો તેમના મોબાઈલ ફોન જપ્ત કરી લેશું. જસ્ટિસ જી કે ઇલાન્થિરાયને જણાવ્યું હતું કે પત્રકારો પાસેથી અંગત માહિતી મેળવવાનો પ્રયાસ એ માત્ર ત્રાસ સિવાય કશું નથી. આ પ્રેસ કાઉન્સિલ એક્ટ કલમ પંદર બેનું સ્પષ્ટ ઉલ્લંઘન છે. પ્રેસ સ્વતંત્રતા અને ગોપનીયતા બંને એકબીજાથી જોડાયેલી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે અંગત પ્રશ્નો પૂછવામાં આવે તે ગોપનીયતાના અધિકારનું સીધું ઉલ્લંઘન છે. કોર્ટે સ્વીકાર્યું હતું કે એસઆઈટી પત્રકારોને અંગત પ્રશ્નો પૂછીને તેના અધિકાર ક્ષેત્રની બહાર ગઈ છે. સુપ્રીમ કોર્ટે ગોપનીયતાના અધિકારે મૂળભૂત અધિકાર જાહેર કર્યા છે અને આ નિર્ણય નવ જજની બેન્ચે સર્વસંમતિથી આપ્યો હોવાનું જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.